Visavadar ની પેટા ચૂંટણીની તારીખ હવે નજીકમાં છે અને એ જ દરમિયાન હવે આમ આદમી પાર્ટી દ્વારા પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે. ગઈકાલે સાંજે જ્યારે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો હતો અને એ જ કાર્યક્રમની અંદર જે ખેડૂત નેતા છે raju karpada તેઓ પણ પહોંચ્યા હતા અને Visavadar ની જનતાને એક સંદેશ પણ આપવામાં આવ્યો છે, કારણ કે તેઓ અમરેલીના એક કાર્યક્રમમાં ખેડૂતોની વહારે ગયા હતા અને ત્યાંથી જ અમરેલીના ખેડૂતોએ જે raju karpada છે તેમને એવું કહી દીધું છે કે તમે visavadar જાઓ છો તો એક મેસેજ Visavadar ની જનતાને આપી દેજો કે તમે ભાગ્યશાળી છો. હવે કેમ આવું કહેવામાં આવ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અમરેલીની અંદર જે રીતે આપણે ગઈકાલે જોયું હતું કે એક મામલો સામે આવ્યો જેમાં ખેડૂતો એક રજૂઆત કરી કે અમને પાણી આપવામાં આવે, સિંચાઈનું પાણી જે પૂરતું નથી આપવામાં આવતું તેમને લઈને વિરોધ પ્રદર્શન થયો હતો અને એ કાર્યક્રમ પછી જે raju karpada છે તે Visavadar માં ગયા હતા અને Visavadar માં જઈને તેમણે જે Visavadar ની જનતા છે તેમને એવું કહ્યું હતું કે અમરેલીની જનતાએ તમને એક સંદેશ આપ્યો છે કે તમે ભાગ્યશાળી છો કે તમને gopal italia જેવા અહીંયા તમને ખેડૂત ઉમેદવાર મળ્યા છે, એટલે જીતાડવાની જવાબદારી હવે તમારે બધા લોકોએ પોતાના માથે લેવી પડશે. અને આ સાથે જ ભાજપને શું સંદેશ આપ્યો છે, શું કટાક્ષ કર્યો છે તે પણ raju karpada પાસેથી સાંભળીએ.
આમ તો ગોપાલભાઈ જ્યારથી નામની જાહેરાત થઈ એની પહેલા પણ ઇકોઝોનની લડાઈ વખતે પણ આ વિસ્તારમાં સતત લડાઈ લડ્યા છે. જ્યારે જ્યારે ગુજરાતના કોઈ પણ ગામડાની વાત હોય તો ખેડૂતો માટે હોય કે વિદ્યાર્થીઓ માટે હોય કે પછી યુવાનો ગાંધીનગરમાં આંદોલન કરતા હોય કે પછી મહિલાઓના મુદ્દે કાંઈ લડાઈની વાત હોય, તો તમામ જગ્યાએ ગોપાલભાઈ સૌથી આગળની લાઈનમાં ઊભા હોય. તમામ મોરચે તમામ વર્ગને ન્યાય મળે એના માટેની લડાઈ સતત લડ્યા છે. હું તો એવું માનું છું, આજે હું રાજુલાના ગામડાઓમાં ધાતરવડીમાંથી જે ડેમ ભાજપના કોન્ટ્રાક્ટરો લઈ જઈ રહ્યા છે એ મુદ્દે રજૂઆત કરવા ગયેલા. આ વાત આપણે ગોપાલભાઈની હાજરીમાં ન બોલવી જોઈએ, પણ મને જાહેરમાં ત્યાં તેર ગામ સમિતિના જે સભ્યો છે, જે સમિતિ છે, તેર પગલા સમિતિ, આ સમિતિએ કહ્યું કે ભાગ્યશાળી છે visavadar વિધાનસભાના મતદારો, કે જેના પર આખું ગુજરાત ગર્વ લઈ શકે, જેના પર આખા ગુજરાતના યુવાનો ગર્વ લઈ શકે. અને હું તો એવું કહું કે ભાઈ સમાન છે પણ મારા માર્ગદર્શક છે, જેના પર અમારી આખી પાર્ટી ગર્વ લઈ શકે, એ gopal italia Visavadar માંથી લડવા જઈ રહ્યા છે. આનાથી મોટી ખુશીની વાત બીજી ન હોય. સાથે સાથે ગુજરાતના ખેડૂતો જેના પર મીટ માંડીને બેઠા છે, હું તો એવું કહીશ કે આમ તો લગભગ આ મંડળીઓ વાળા ધીમા ધીમા સીધા થવા માંડ્યા છે. અમુક અમુક મંડળીઓ વાળાએ માનતા રાખી છે ગોપાલભાઈ જીતે નહીં થારું, નહીતર હિસાબ કેમ કરશું ભેગો.
એટલે એ મંડળીઓ વાળાએ જ માનતા રાખી છે કે આ જીતવાનો છે, નહીતર હિસાબ કેમ કરશું? વિધાનસભામાં પણ ધારાસભ્યોને કહીએ છીએ કે અગાઉ રૂમાલના ડઝન લઈને રાખજો, આવે છે. જે લોકો એવું સમજતા કે ગુજરાતની અંદર એક અથું શાસન ચાલશે, અહીંયા તો અમારું કોંગ્રેસ સાથેનું ઈલું ઈલું છે, એકબીજા ભેગા મળીને ભાગબટાઈ કરી લેશું, આ રીતે આખી લાંબા સમયથી એટલે કે ત્રીસેક વર્ષથી ગુજરાતમાં આ શાસન ચાલતું આવ્યું. આપણે બધાએ જોયું, ઉદ્યોગપતિઓની વાત હોય તો સાંભળવામાં આવે, ઉદ્યોગપતિઓને પ્રોટેક્શન આપવામાં આવે. હાઈ ટેન્શન લાઈન ખેતરમાંથી પસાર થતી હોય તો ખેડૂતની વાત સાંભળવામાં ન આવે, પણ હાઈ ટેન્શન લાઈનના જે કર્મચારીઓ છે એની ભેગી પોલીસની ગાડીઓ આવી જાય. મારી વાત સાચી છે? જ્યારે ખેડૂત રજૂઆત કરવા જાય તો એને કહેવામાં આવે કે જંત્રી મુજબ વળતર મળશે. હવે અમારી જમીનનો ભાવ વીઘે દસ લાખ રૂપિયા હોય, જંત્રી માત્ર ને માત્ર પાંચ હજાર રૂપિયા હોય, સોળ રૂપિયા, બાવીસ રૂપિયા, પચીસ રૂપિયા, આ મુજબના વળતર ચૂકવી અને ખેડૂતો સાથે રીતસર દગાખોરી કરવાનું કામ કોઈએ કર્યું હોય તો ભાજપ સરકારમાં સૌથી વધારે દુખી ખેડૂત થયો છે. આ વાત સાચી છે? તો આવો સુવર્ણ તક મળી છે કે મજબૂતાઈથી આખા ગુજરાતના ખેડૂતો માટે લડી શકે એવો યુવાન આપણને મળ્યો છે. તો મારે તમારી નૈતિક જવાબદારી બને કે ગામડે ગામડે ફરી અને ગોપાલભાઈ ઇટાલિયા માટે મત માંગીએ, ગામડે ગામડે ફરી અને આપણે એક સંકલ્પ લઈએ, આવનાર પંદર દિવસ ગોપાલભાઈને જીતાડવા માટે મહેનત કરીએ. આજ દિવસ સુધી આપણે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હતા, જે કાંઈ ભૂતકાળ હતો એ વીતી ગયો. હું Visavadar અને ગુજરાતના ખેડૂતોનો અવાજ બુલંદ બનાવવા માટે થઈ ગોપાલભાઈને માથે બેહારીને વિધાન વિધાનસભામાં પહોંચાડવા છે. એટલા માટે આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે આપણે સૌ સાથે મળી અને આવનાર પંદર દિવસ મહેનત કરીએ અને અહીંયા Visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ગામડે ગામડે ફરીએ. આ gopal italia નથી લડતો, આ વિધાનસભામાં ગુજરાતનો ખેડૂત લડે છે. એક બાજુ ખેડૂત છે, બીજી બાજુ ભ્રષ્ટ ભાજપની સરકાર છે. જેવા ઉમેદવાર જાહેર થશે એવી રીતે ચોમાસામાં ડેટકા નીકળે એમ ડ્રાવ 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 કરતા નીકળી જાય છે. પણ આપણે બધા ખેડૂત છે. મેં અગાઉ એ કીધું ને હજુ કહું છું કે પાકડા થઈ જાય એન પછી ખોળ ન દેવાય. હું કાયમથી કહેતો આવ્યો છું, તરી તરી વર્ષથી આ લોકો એક લીટર દૂધ કાઢ્યું નથી. હવે એક લીટર દૂધ ન કાઢ્યું હોય એને વડીલ ખોળ દઈએ ખરા આપણે?
દયાળુ છે મહાજનમાં મૂકી આવતા નથી, પણ ખોળ તો નહીં દઈએ. મહત્વની વાત જે ગોપાલભાઈએ કરી કે સીએમ અહીંયા આવ્યા ને બાણું લાખ માળવાના ધણી હોય એમ બધી જાહેરાતો કરી દીધી. અમારા ગામડામાં હું નાનો હતો, દુધઈ રહેતો હતો, તો આવી જ રીતે રાતે ભવાઈયા વેહ કાઢતા હતા. હવારે પૂછો શું પૈસા ને શું વચન, તો કે એ તો બધું રાતે પૂરું થઈ ગયું. અહીંયા વેહ કાઢીને વયા ગયા, જે વચનો આપી દીધા એ ત્યારે ને ત્યારે આપી દીધા, પછીના કોઈ વચનો પૂરા કર્યા નથી. અઢાર લાખ હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી આપવાનું વચન આપવામાં આવ્યું હતું આ સરકારમાં. જ્યારે સરદાર સરોવર ડેમ બન્યો છે એમાં પણ ગુજરાતમાં અઢાર લાખ હેક્ટર જમીનને સિંચાઈનું પાણી આપશું આવી વાત કરવામાં આવેલી. ત્યાર પછી આ સરકારે એ વાતને રિપીટ કરીને જ્યારે પાણી નહોતું પહોંચતું ત્યારે આ જ ભાજપ વાળા વિરોધ કરતા હતા. કલ્પસર યોજનાના નામે આખા સૌરાષ્ટ્રને સપનું બતાવવામાં આવ્યું હતું. આજે ક્યાં છે કલ્પસર યોજના? દર વર્ષે કલ્પસર યોજનાના નામે અઢીસો કરોડ રૂપિયા કરતા વધારાનો ખર્ચ થાય છે. નરેન્દ્રભાઈ મોદી નાળિયેર ફેંકી અને અહીંયા ઉદ્ઘાટન કરી ગયા, એ નાળિયેર દરિયામાં તરતા તરતા હામા કાંઠે છે નાળિયેરી ઉગી, એમાંય નાળિયેર આવવા માંડ્યા. હજી ક્યાંય કલ્પસર બની નથી. સીધી વાત એ છે, પાક વીમાની વાત હોય તો ભલે, જમીન માપણીની વાત હોય તો ભલે, જે પ્રમોલિગેશન થયું અહીંયા આપણા ખેડૂતોને પાક નુકસાન થાય તો એના વળતરની વાત હોય તો ભલે, તમામ મુદ્દે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થયો છે. આજ દિવસ સુધી આપણા માટે બોલવા વાળો માણસ, આપણા માટે બોલવા વાળો નેતા મળ્યો નથી. અને જો નેતા મળે તો છ મહિનામાં બકરી બનાવી દેવાનું કામ ભાજપ વાળા કરે છે. એક વાત દાવા સાથે કહું છું, અહીંથી ચૂંટીને મોકલો, ગાંધીનગરમાં બેઠેલા તમામને બકરી જો gopal italia બનાવી ન દે તો જાહેર જીવન હું છોડી દઉં. વધારે વિશેષ કઈ વાત નથી કરવી, આપ ખૂબ લાંબા સમયથી બેઠા છો, પણ ફરી ફરી વખત એક જ વાત વિનંતી કરીશ કે ગુજરાતના ખેડૂતો આજે visavadar ઉપર મીટ માંડીને બેઠા છે. આ ગુજરાતના ખેડૂત નિરાશ ન થાય ને એ જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યા છીએ. આ વાત સાથે આપનો ખૂબ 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 હૃદયપૂર્વક આભાર. ધણી હોય એમ બધી જાહેરાતો કરી દીધી. અમારા ગામડામાં હું નાનો હતો, દુધઈ રહેતો હતો, તો આવી જ રીતે રાતે ભવાઈયા વેહ કાઢતા હતા. હવારે પૂછો શું પૈસા ને શું વચન, તો કે એ તો બધું રાતે પૂરું થઈ ગયું. અહીંયા વેહ કાઢીને વયા ગયા, જે વચનો આપી દીધા એ ત્યારે ને ત્યારે આપી દીધા, પછીના કોઈ વચનો પૂરા કર્યા નથી. અઢાર લાખ હેક્ટર જમીનમાં સિંચાઈનું પાણી આપવાનું વચન આપવામાં આવ્યું હતું આ સરકારમાં.
જ્યારે સરદાર સરોવર ડેમ બન્યો છે એમાં પણ ગુજરાતમાં અઢાર લાખ હેક્ટર જમીનને સિંચાઈનું પાણી આપશું આવી વાત કરવામાં આવેલી. ત્યાર પછી આ સરકારે એ વાતને રિપીટ કરીને જ્યારે પાણી નહોતું પહોંચતું ત્યારે આ જ ભાજપ વાળા વિરોધ કરતા હતા. કલ્પસર યોજનાના નામે આખા સૌરાષ્ટ્રને સપનું બતાવવામાં આવ્યું હતું. આજે ક્યાં છે કલ્પસર યોજના? દર વર્ષે કલ્પસર યોજનાના નામે અઢીસો કરોડ રૂપિયા કરતા વધારાનો ખર્ચ થાય છે. નરેન્દ્રભાઈ મોદી નાળિયેર ફેંકી અને અહીંયા ઉદ્ઘાટન કરી ગયા, એ નાળિયેર દરિયામાં તરતા તરતા હામા કાંઠે જઈને નાળિયેરી ઉગી, એમાંય નાળિયેર આવવા માંડ્યા. હજી ક્યાંય કલ્પસર બની નથી. સીધી વાત એ છે, પાક વીમાની વાત હોય તોય ભલે, જમીન માપણીની વાત હોય તોય ભલે, જે પ્રમોલિગેશન થયું અહીંયા આપણા ખેડૂતોને પાક નુકસાન થાય તો એના વળતરની વાત હોય તોય ભલે, તમામ મુદ્દે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થયો છે. આજ દિવસ સુધી આપણા માટે બોલવા વાળો માણસ, આપણા માટે બોલવા વાળો નેતા મળ્યો નથી. અને જો નેતા મળે તો છ મહિનામાં બકરી બનાવી દેવાનું કામ ભાજપ વાળા કરે છે. એક વાત દાવા સાથે કહું છું, અહીંથી ચૂંટીને મોકલો, ગાંધીનગરમાં બેઠેલા તમામને બકરી જો gopal italia બનાવી ન દે તો જાહેર જીવન હું છોડી દઉં. વધારે વિશેષ કઈ વાત નથી કરવી, આપ ખૂબ લાંબા સમયથી બેઠા છો, પણ ફરી ફરી વખત એક જ વાત વિનંતી કરીશ કે ગુજરાતના ખેડૂતો આજે visavadar ઉપર મીટ માંડીને બેઠા છે. આ ગુજરાતના ખેડૂત નિરાશ ન થાય એની જવાબદારી તમારા માથા પર મૂકવા આવ્યા છીએ. આ વાત સાથે આપનો ખૂબ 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 હૃદયપૂર્વક આભાર. કે આમ તો લગભગ આ મંડળીઓ વાળા ધીમા ધીમા સીધા થવા માંડ્યા છે. અમુક અમુક મંડળીઓ વાળા માનતા રાખી છે ગોપાલભાઈ જીતે નહીં થારું, નહીં તો હિસાબ કેમ કરશું ભેગો. એટલે એ મંડળીઓ વાળાએ જ માનતા રાખી છે કે આ જીતવાનો છે, નહીતર હિસાબ કેમ કરશું. વિધાનસભામાં પણ ધારાસભ્યોને કહીએ છીએ કે અગાઉ રૂમાલના ડઝન લઈને રાખજો, આવે છે. જે લોકો એવું સમજતા કે ગુજરાતની અંદર એક અથું શાસન ચાલશે, અહીંયા તો અમારું કોંગ્રેસ સાથેનું ઈલું ઈલું છે, એકબીજા ભેગા મળીને ભાગબટાઈ કરી લેશું, આ રીતે આખી લાંબા સમયથી એટલે કે ત્રીસેક વર્ષથી ગુજરાતમાં આ શાસન ચાલતું આવ્યું. આપણે બધાએ જોયું, ઉદ્યોગપતિઓની વાત હોય તો સાંભળવામાં આવે, ઉદ્યોગપતિઓને પ્રોટેક્શન આપવામાં આવે, હાઈ ટેન્શન લાઈન ખેતરમાંથી પસાર થતી હોય તો ખેડૂતની વાત સાંભળવામાં ન આવે, પણ હાઈ ટેન્શન લાઈનના જે કર્મચારીઓ છે એની ભેગી પોલીસની ગાડીઓ આવી જાય. એટલા માટે આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે આપણે સૌ સાથે મળી અને આવનાર પંદર દિવસ મહેનત કરીએ અને અહીંયા visavadar, ભેસાણ અને જુનાગઢ તાલુકાના ગામડે ગામડે ફરીએ. આ gopal italia નથી લડતો, આ વિધાનસભામાં ગુજરાતનો ખેડૂત લડે છે.
એક બાજુ ખેડૂત છે, બીજી બાજુ ભ્રષ્ટ ભાજપની સરકાર છે. જેવા ઉમેદવાર જાહેર થશે એવી રીતે ચોમાસામાં ડેડકા નીકળે એમ ડ્રાવ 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 કરતા નીકળી જાય છે. પણ આપણે બધા ખેડૂત છીએ. મેં અગાઉ કીધું ને હજુ કહું છું કે પાતળા થઈ જાય એમ બસ ખોળ ન દેવાય. હું કાયમથી કહેતો આવ્યો છું, તરી તરી વર્ષથી આ લોકો એક લીટર દૂધ કાઢ્યું નથી. હું એક લીટર દૂધ ન કાઢ્યું હોય એને વડીલ ખોળ દઈએ ખરા? આપણે દયાળુ છું, મહાજનમાં મૂકી આવતા નથી, પણ ખોળ તો નહીં દઈએ. મહત્વની વાત જે
હવે જે રીતે Visavadar માં ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે અને સૌ કોઈની નજર એ છે કે ભાજપ અને કોંગ્રેસ છે તે પોતાના કયા ઉમેદવાર છે તે મેદાનમાં ઉતારે છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે Raju Karpadaએ સ્ટેટમેન્ટ આપ્યું છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.